ધ્રુવ ઉવાચ યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધરઃ સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય. હે પ્રભુ, આપ સર્વશક્તિ સંપન્ન છો. ધ્રુવજી કે છે, હે ભગવાન, હે નારાયણ, આપ જ મારા અંતઃકરણમાં પ્રવેશીને પોતાના તેજથી આ સુતેલી મારી વાણીને સજીવ કરો. એટલે તો સવારે આપણે પ્રાર્થના કરીએ ને, આ શ્લોકથી એટલે જ પ્રાર્થના કરીએ કે આ વાણી તો સુતેલી છે, એને ક્યાં ખબર છે અહીંયાથી શું બોલવાનું છે. એ સુતેલી વાણીને સજીવ કરો. ધ્રુવજી બોલે છે, આ મારી સુતેલી વાણીને સજીવ કરો. આ વ્યાસપીઠ ઉપરથી દરરોજ આપણે બે વખત ભગવાનને પહેલા કહીએ મંગલાચરણમાં, ભગવાન પ્રભુ એને પહેલા સજીવ કરજો, તો તમે એટલી સરસ મજાની katha સાંભળો છો શાંતિથી. આમાં અમુક શબ્દ હોય ને, કથાના અમુક શબ્દ એ તમારા અને મારા હૃદયને સ્પર્શી જતા હોય. આ ગાદી પર બેસવું ને આમ બહુ અઘરું છે હો. અંદરથી આત્મા છે ને એ એની સાથે ક્યારેક કનેક્ટેડ થઈ જતો હોય છે. મેં અનુભવ્યું છે કે એના સિવાય કાંઈ છે જ નહીં, એટલે આપણી આંખો ભીની થતી હોય ક્યારેક ક્યારેક. ધ્રુવજી પણ અહીંયા રોવે છે, મારી આ વાણીને સજીવ કરો ભગવાન.
હાથ, પગ, કાન, ત્વચા વગેરે અન્ય બીજી ઇન્દ્રિયોને અને પ્રાણને પણ ચેતના આપ જ આપો છો. હું તમ અંતર્યામી, તમે અંતર્યામી છો અને તમને હું પ્રણામ કરું છું. ચિંતકો એવું કહે છે કે ભગવાનના હાથમાં જે શંખ છે ને, એ શંખ ધ્રુવજીના ગાલમાં સ્પર્શ થયો, એને વેદનું જ્ઞાન થઈ ગયું છે. જાણે આ 5 વર્ષના દીકરાએ બધા જ વેદ ભણીને લીધા હોય. ભગવાને કહ્યું, ધ્રુવ હવે તું પાછો જા. ના, મારે નથી જવું, તમારી સાથે લઈ જાઓ મને. અરે કોઈ ઈશ્વરને મેળવીને એને છોડે? યોગી ઋષિઓ હજારો વર્ષ તપ કરે છતાં પણ એ નથી મળતા, એને મેળવી લીધા પછી કોઈ છોડે નહીં. હું નહીં જાય, મને તમારી સાથે લઈ. ભગવાને ધ્રુવજીને સમજાવ્યા, તારે હજી રાજા થવાનું છે, તારો પરિવાર તારી રાહ જોવે છે, જા બેટા, પણ હું તને વચન આપું છું, તું મને જ પામીશ, મારા ધામમાં તું જા અત્યારે. અને ભગવાનના દર્શન કરી, ભગવાનને દંડવત પ્રણામ કરી ધ્રુવજી મહારાજ વિચારે છે, મેં શું માગ્યું? રાજ માગ્યું, આના માટે હું ગયો તો મારે આ કંઈ જોતું નથી, પણ હવે પરમાત્માનો આદેશ છે ને તો જવું પડશે.